ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે હટરો કટરો હાડરો જોતડ ગંગા જાય તો એના કુળમાં કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી. પણ કહેવાય ગયો કે ગંગામાં પહોંચે અને સતા જો એને મોક્ષ ન મળે. દાદા, આપ આપના મુખેથી, આપ જેવા મહાપુરુષોના મુખેથી મેં સાંભળ્યું છે કે ભાગવતમાં ભાગવતમાં ભાગવતની ત્રણ ભાગવત કથા. એક સુખદેવજી મહારાજ મહારાજ પરીક્ષિતને કહે, સનત કુમારોને નારદજી કહે, અને ધંધુકારી માટે ગૌકર્ણ મહારાજ. તો હવે ધંધુકારી તો ગૌકર્ણનો ભાઈ, અને ધંધુકારી એટલો બધો કે જેના મૃત્યુ છે એ આ દેશની જગદંબાઓ મોઢામાં દેતવા નાખી નાખીને, અગ્નિ નાખી નાખીને એનું મૃત્યુ કરે, અને એવો જીવી અવગત્ય જાય અને ભૂત થાય, પ્રેત યોનિમાં જાય. અને ગૌકર્ણજી મહારાજે એની મુક્તિ માટે ગંગાજીમાં શ્રાદ્ધ કરે, એટલું નહીં ગયાજીજીને એનું શ્રાદ્ધ કરે, છતાંને મોક્ષ નથી મળતો. અને પછી આવા મહાપુરુષોને મળે, અને મહાપુરુષો એટલું કહે છે કે ગંગાથી લઈને ગયાજી સુધી તમે જાઓ અને તમને એને જીવને મોક્ષ ન મળે તો ગૌકર્ણ મહારાજ આપ જ આપના મુખેથી ભાગવત કથા કહો. હવે કલ્પના કરો એ ભાગવતની કેટલી તાકાત હશે. તો આપણે તો કાળા માથાના માનવી છીએ અને કૃષ્ણના સ્વરૂપ છીએ. ખાલી ભાગવત શબ્દ આપણા કાને આવી જાય તોય આપણા પિતૃઓને મોક્ષ મળી જતો હોય છે. અને ત્રીજી વાત કે જેના આંગણે, જેના ગામમાં ભાગવત કથા વંચાઈ જાય, હું સાથી ઠોકીને કહું કે એ પરિવારને પછી ક્યાંય યાત્રા કરવા જવાની જરૂર નથી. એટલે જાવું પાછું એમ નહીં કે હવે આને ના પાડી તો આપણે સો ટકા શ્રદ્ધા અને ભરોસાથી તો આપણે જીવીએ છીએ. પણ એક સો ટકાની વાત કહું કે એને પછી જવાની જરૂર નથી, પુણ્ય માટે જવાની જરૂર નથી. જેના ગામમાં જેના આંગણે, ગામમાં તો કહું છું તમને સાહેબ, એ ગામમાં જેટલો પરિવાર રહેતો હોય એને પછી ક્યાંય કથા સાંભળવા સાંભળી લીધા પછી યાત્રાની જરૂર નથી. શું કામ? એ અડસઠે અડસઠ તીર્થ અહીંયા બેઠા હોય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કે પરિવારને ક્યાંય વાત એ કરતો હતો કે જ્યાં ભાગવત વંચાઈ ગયું હોય પરિવારને ક્યાંય યાત્રા કરવા જવાની જરૂર નથી રહેતી. શું કામ? આ ભાગવત એક જ કથા એવી છે કે એક જ કથામાં દશા અવતારની વાતો થાય. કોઈ કથા એવી નથી કે જેમાં દશા અવતારની વાત ન થતી હોય. તો જેના આંગણે દસ અવતારની કથા થઈ જાય, રામ જન્મ ઉત્સવ ઉજવાઈ જાય અને ભગવાન કૃષ્ણનો જન્મ ઉત્સવ ઉજવાઈ જાય, વ્યાસપીઠેથી નંદ ભયો થાય. પણ જોવાનું આપણે છે કે એ કેવલ વ્યાસપીઠમાંથી જ ભગવાન કૃષ્ણનો જન્મ નથી થતો, આપણા તમામના હૃદયમાં એ જન્મ ઉત્સવ થઈ જાય.
જો સુદામા એક જ વાર દ્વારકા જાય અને ભગવાન કૃષ્ણ એને ગડગડતી દોટ દઈને મળવા આવે, અથવા તો ભગવાન કૃષ્ણને એક જ વાર મળવા જાય સુદામા અને દાદા ઝૂંપડીના પૂળા ડફો ડફ ઉડી જાય અને ભગવાન કૃષ્ણના મહેલ જેવો મહેલ બની જાય. આપણે હિતેર હિતેર વાર જઈ આવ્યા, ફેર ન પીડ્યા કઈ. મહારાજ પરીક્ષિત સાત દિવસ ભાગવત સાંભળે અને સાતમે દિવસે કહી દે નષ્ટો મોહ. સાત દિવસમાં એને મોક્ષનો માર્ગ મળી જાય અને આપણે હિતેર હિતેર વાર સાંભળી ફેર ન પડે. એનું કારણ બોલે છે કોણ એની કરતા સાંભળનારમાં શ્રદ્ધા કેટલી છે એના ઉપર આધાર છે. સુખદેવજી મહારાજ બોલે અને મહારાજ પરીક્ષિત સાંભળે, પણ એને પહેલા કહે છે કે મહારાજ પરીક્ષિત, તમને જે હું વાત કહું એ વાત ઉપર તમને ભરોસો તો છે ને? મા પાર્વતી જ્યારે ભગવાન શિવને એમ કહે કે મારે કથા સાંભળવી છે, ત્યારે પણ ભગવાન શિવ પણ એમ કહે છે, શંકરો પાર્વતી વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપે. શ્રદ્ધા અને વિશ્વાસથી સાંભળશો તો ગાયની ખરીને ખાડો જેટલો હોય એને ઓળંગતા જેટલી વાર લાગે એટલી ભવસાગરને ઓળંગતા વાર લાગે, જો શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો. પછી આપણે સાંભળતા સાંભળતા એમ કે એવું થોડું હોય તો કે આપણે હાટો એ સત્રભુજ પ્રગટ ન થાય ભાઈ. હા, પણ જેને આંગણે આવી કથા વંચાઈ જાય, જે ગામમાં કથા વંચાઈ જાય, એ પરિવારને અડસઠ તીરથ કરવાની જરૂર નથી. કારણ કવિ કાગ લખે છે, આડી તારા કેટલા જન્મની કમાણી હે નંદરાણી તારા માંગણા. હું હંમેશા એક વાત કરું છું કે દાદા કથા બધે થતી હોય અમરુભાઈ, કથા અમરુભાઈ ગમે ત્યાં વંચાતી હોય, ભાગવત ભાગવત છે. પણ હું એક વિશ્વાસથી કહું કે જ્યારે આયરને આંગણે કથા વંચાતી હોય ને ત્યારે દ્વારકામાં બેઠેલો દ્વારકાધીશ રાજી બહુ થતો હોય, કારણ કે આજ મને મારો પરિવાર મને સાંભળી રહ્યો છે. ફેર તો હું એમ નથી કહેતો કે ભગવાનને પક્ષપાત હોય જ ન શકે કોઈ દી, એમાં જ્ઞાતિવાદ હોય જ ન શકે, વર્ણવાદ હોય જ ન શકે. આ હવા હાલે છે તો હું એ વરણ પ્રમાણે હાલે ના, વરસાદ વરસે તો શું એ વરણ નહીં. એના પાંચ તત્વમાં જો વર્ણવાદ ન હોય તો કૃષ્ણને વર્ણવાદ ક્યાંથી હોઈ શકે? હે, ઔરંગઝેબના દીકરી સખીના બાનુ સાહેબ દ્વારકાના મંદિરમાં દાખલ થવા જાય કોઈ અટકાવે, તેથી એ એમ કહેતી હોય કે હું તારો ખીચડો રાંધીને આવ્યો છું, જોઈ એનોય ખીચડો ખાઈ લેતો, એને જ્ઞાતિવાદ હોય ન શકે, વાત ઈ છે. પણ એટલું તો હોય ને, પોતાના જ્યારે યાદ કરતા હોય ત્યારે એને આનંદ બહુ હોય. અમે આ પ્રોગ્રામ બધે કરીએ, પણ જ્યારે આવો ઘરને આંગણે પ્રોગ્રામ હોય, અમે અમથા રોજ કહેતા હોય ઘરનું પોલીસ સ્ટેશન ને બાપ ફોલદાર. આ તો હકીકત છે ને ભાઈ. ઘનશ્યામભાઈ દિવસે જે બધા હારે બેઠા હોય એ અત્યારે જો પ્રોગ્રામ સાંભળવા બેઠા હોય એટલે એ અમારો એવોર્ડ કહેવાય આ. હા, નગર નાયત ન સાંભળે, કારણ કે આપણે કારણ કે એ આપણા બાપુજીને ઓળખતા હોય, અમે ઓળખીએ કોણ છે એ. એ ઓલામાં તો કૃષ્ણ અગિયાર વર્ષને બાવન દી ગોકુળ મારીને વયો ગયો તોય આપણે ક્યાં જોઈએ ક્યાં હતા. એ તો કંસને માર્યા પછી ખબર પડે કે હાલે લે એ હતો, હાલે લે. હા, કે હવે તક હવે હાથમાં ન આવે એ સાહેબ. કહેવાનો અર્થ, શ્રદ્ધા હોય તો ધૂપ છે, નહીં તો ધવાડો. પછી પારખ્યા કરો, ગ્લોબલ નો હતો, ગૂગલ નો હતો, સાહેબ ધૂપ ધૂપ જ હોય છે, એને જે માણી લેતો હોય એ ભાઈડો કહેવાય. બાકી તો જેને કાંઈ નથી તે હાવ કોરોના નાકમાં ગળી ગયો, નથી વાસ આવતી, નથી જીભને કોઈ સ્વાદ આવતો, હાવ હવાદ વગીના અમુક અમુક. હા, ગમે એટલું કહો ને એ તો બધા કરે, આપણે થોડું એમ કરો એટલે ના. આપણામાં જ્યાં સુધી રસ નહીં આવે, કથા સાંભળવાનો રસ, કોકની ભેળું બેહવાનો રસ, કોકના માટે ઉદારતાથી કાર્ય કરવાનો રસ. આજે નાકરાભાઈના પરિવારે જ આ ભાગવત કથા કરી તો તમે સાંભળી લો કે કેટલાને રસ છે. કોઈએ રસોડાની જવાબદારી લીધી છે, કોઈએ મહેમાનોની જવાબદારી લીધી. આ આ જ્યારે રસ જ્યારે ઉત્પન્ન થાય ને, અને રસ હોય ત્યાં સુધી જ સારું. આ કેરીમાં રસ છે ને એટલે એને ફ્રીજમાં રાખો, પણ પછી એમાં રસ કાઢી લીધા પછી કોઈ ગોઠલાને સાલ્યું મૂકી હોય એવા મને બે દેખાડો લ્યો, એની ઘરે મફત પ્રોગ્રામ કરું. એમ આપણે રસ વગરના થઈ જાઓ ને તો સમાજ ગોઠલાની ઘોડે ઘા કરી દે. રસ ભર્યા રહેશું ને એકાબીજી પ્રેમ ભાવ, એનો જ્યારે રસ આવી જાય. અમને પ્રોગ્રામ કરવાનો રસ છે યાર, એટલે તારીખ લઈ છે, અમને રસ છે અંદર. અને રસ તમારે મોઢામાં રસ ન હોય ને હુકાઈ જતું હોય તો રોટલાનો ડસુરો વળે. જેમ જેમ ચાવતા જાય ને એમ રસ પેદા થાય છે. એમ રસ વગરનો માણસ ખરાબ છે. અમુક ને એક એમાં રસ જ નથી. આપણે કે હાલો તાક તો હાલો હાલો કથામાં તાક હાલો હાલો, આપણે કથામાં નીકળી પછી કે કેમ હતું? શરબત સારું હતું, એમ તો જમવાનું બહુ સારું, પંખા કેટલા લગાડ્યા. એ ડોમ ને પંખા જોઈને વયો જાય. મહેશ દાદા હું બોલ્યા કે એ તો હવે બધા રોજનું થયું. હા હા, ઘણી જગ્યાએ અમને ફરમાઈશ કરીને ફરમાઈશ દઈને માણસ હોઈ જાય. બોલો, આપણે કે આ ફરમાઈશ કોની છે? તો કે એ તો હોઈ ગયો. કેટલો વિશ્વાસ હોય છે કે માયાભાઈ ખોટું નહીં બોલે, આપણે હોઈ જાવ એમ.
આની વાત નથી કરતો, બાકી ઘણી જગ્યાએ પ્રોગ્રામ જાય ત્યાં પ્રોગ્રામ આવ્યા ભેગા આવા પંખા હેઠા હોઈ જાય. પાછો પડખે વાળાને કહીને હુવે હો, સા આવે ત્યારે જગાડજે, એને સાપ આવે પાછો હોઈ જાય. ઘણા નથી બીડીઓ જગવીને બીડી પીને પછી હોઈ જાય. બોલો લ્યો, એનો અર્થ એ થયો કે એને રસ નથી. જેને પરિવારનો રસ હોય, જેને મિત્રોનો રસ હોય, જેને બીજાનું કાર્ય, હું ઘણીવાર કહું સાહેબ કે આપણી પાસે ભલે અત્યારે ભગવાનની દયા છે, પણ એક દિવસ તો એવો હતો કે લગ્ન હોય કે પ્રસંગ હોય ત્યારે એ જે ધાબાના લાડવા આપણે બનાવતા તે માલ પાડવામાં કેટલો રસ હતો સાહેબ. એના નોતરા દેવાતા હતા, કાલે અમારી ઘરે માલ પાડવાનો છે, બધા આવજો. અરે છોડો સાહેબ, કોક પાસે એક વીંટી હોય ને તો એના દીકરાને પહેરા, જેના લગ્ન હોય એને પહેરાવા આવતા કે લ્યો આ દીકરાને વીંટી પહેરાવજો. કોક વળી ઝૂમણું આપે, કોઈ વળી કાટલી આપે. શું કામ? કોકનો વરો હારો જાય. હજી બેનો માર્યું, આપણામાં ન હર્યું, આપણે તો કતરાવાનું ચાલુ કર્યું સાહેબ. હા, જેમ જેમ ધન આવતું ગયું એમ બહેનોમાં નથી, બહેનોમાં હપ છે હજી. હા, એ જો અહીંયા અહીંયા કથામાં આવતા હશે તો બપોરના ટાણે બે કીર્તન ગાહે. આપણે કોઈ દી બેઠા બેઠા હાવ કથા બેન છે તો હલો જમવાની થોડીક વાર છે કે હેલો ગાય એવું કર્યું કોઈ દી. હલો હવ ડાયરો કે રામાપીરનો હેલો થવા દે. હા, અમુક વડીલો છે કે કરતાલ લઈને હારો હાર ઘડીક ઘુમરું મારતા હોય, પણ આપણું નોખું તો કાંઈ નહીં. અરે કોકની જાનમાં ગયા હોય તો તમે જો બેનો એના વરરાજાના ગીત ગાહે, નકર વરરાજો ભલે એક આંખ આમ જાતી હોય ને એક આંખ આમ જાતી હોય તો એ બેનો કે વીર અમારો જગમગ એને હારો લગાડશે. નકર વરરાજાને ભલે બે પગમાં કપાસ્યું હોય, એ તો હવે સારું, પણ નકર કપાસી વાળા વરરાજા તો આવતા હો, એવું કઈ ખોટું ન કહેવાય, આપણે જોયેલા, ખોટું ન કહેવાય. હા, અને એમાંય પાછું કોઈ દી પાન ન ખાધું હોય તે દી કિમામ વાળું પાન ખાય વરરાજો રહ્યો ને. એટલે એક મને એ ન સમજાતું હારું, તેથી આપણને આમ વરરાજાને દબ્બી બહુ દેતા. બેનું અગાઉથી પીઠી સોળે ક્યારથી કહેવાનું ચાલુ કરે, આમ જો તારે મોઢે ભારવો પણ તારે બહુ બોલવાનું નહીં, અને આમ ટાઈટ બેસવાનું હજળ. હા, અને અણવરે એવા હતો કારણ કે વરરાજો ઢીલો પડે તો પડખે આમ કોણ આમ, કારણ કે એને તે દિવસ દાજ કાઢવાનું મન થાય. અરે અમુક અમુક અણવર તો એવા હતા, હવે તો આ ખુરશીઓ આવ્યો સાહેબ, નકર ઘડમાછલીને બાજોટ દાદા એ વરરાજાને બેહાડવા જાય ને તો હળુક દીન ઘડમાછલીને ઠેબુ મારી દે, તો ભખ દઈને હેઠો જાય, તો અણવર પકડી લે. આવી મજાકની જે ટેવ સાહેબ, એટલે પેલા એવું બહુ હતું.